જવાન જય કિસાન. આજે પહેલી ડિસેમ્બરને અમે ટેટી વાવવાની શરૂઆત કરી છે. તો ટેટી, તડબૂચ અને અ, બે પ્રકારની ટેટી વાવી રહ્યા છે. એક આ અ, ગ- જોલી પ્લસ વાવે છે, વિક્રમ રાજા વાવે છે અને તરબૂચ અમારું પોતાનું અમે વાવી રહ્યા છીએ. તમારે પણ વાવવું હોય તો અમારો કોન્ટેક્ટ કરજો. હવે જો કાળેંગા, દૂધી, તુરિયા, ટીનસા બધી જ અમારી પોતાની પ્રોડક્ટ આવી ગઈ છે હવે માર્કેટમાં. તો કોઈને પણ જોતી હોય તો પણ મળશે, કોઈને રોપા આના જોતા હોય તો પણ મળશે. અને અમે બધા જ રોપા નર્સરીમાં તૈયાર કરી રહ્યા છે. દૂધી, તુરિયા, તડબૂચ, ટેટી અને બધા જ રોપા અમે નર્સરીમાં તૈયાર પણ કરી રહ્યા છે. એ પણ અમે અમારી પાસે લગભગ પચાસ હજાર ઉપર રોપા તો બુકિંગ થઈ ગયા છે. રોપા તરબૂચના બુકિંગ ચાલુ જ છે. જેને પણ બુકિંગ કરાવવા હોય, સીડ જોતું હોય તો પૂરા ગુજરાતમાં અમે પ્રોવાઈડ કરશું. તો અમારો કોન્ટેક્ટ નંબર અમે સ્ક્રીન આઈડી ઉપર નાખી રહ્યા છીએ, જેને જોતો હોય વાત કરજો. તમે પણ ખેતીમાં એક એડવાન્સ પ્લાનિંગ કરો. જો તમાકુ ઊભી હોય ને રોપા તૈયાર કરાવો, કપાસ ઊભો હોય ને રોપા તૈયાર કરાવો, અથવા તો બટાકા ઊભો હોય ને રોપા તૈયાર કરાવો. તમે પણ ખેતીને બિઝનેસ જેમ સ્વીકારો અને તમારી આવક બમણી કરો. જય જવાન, જય કિસાન.